રાજકોટમાં બનેલી ઘટના બાદ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર શિક્ષણ વિભાગ ફાયર વિભાગ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા આ બેઠકની અંદર તમામ પ્રકારના નીતિ નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તેના માટે કાર્યવાહી કરવા માટે સૂચના આપી દેવામાં આવી હતી દરેક વિભાગને સખ્તાઈપૂર્વક કહેવામાં આવ્યું હતું કે પોતાની કામગીરી યોગ્ય રીતે બજાવવામાં આવે સુરત શહેરમાં ભૂતકાળમાં બનેલી ઘટના ઘટના બાદ રાજકોટમાં જે બની છે કારણે રાજ્યભરની તમામ મહાનગરપાલિકાઓની આંખ ખુલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે સુરત મહાનગરપાલિકા દ્વારા તક્ષશિલા કાંડ બાદ પણ જે પ્રકારની ઢીલી નીતિ અપનાવવામાં આવી હતી તેના કારણે લોકોમાં માં અધિકારીઓની કામગીરી લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ભ્રષ્ટાચાર ના કારણે પરવાનગી આપી દેવામાં આવતી હોય છે અને ત્યારબાદ તાંડવ ખોલાતું હોય છે આવી સ્થિતિમાં જિલ્લા કલેક્ટર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં સૂચના મુજબ આજે સ્વરૂપે કામ શરૂ થઈ ગયું છે સુરતના અલગ અલગ ઝોન ની અંદર ટેક્સટાઇલ માર્કેટ હોસ્પિટલ જીમ ટ્યુશન ક્લાસીસ આ તમામ ની તપાસ કરવામાં આવી રહી છે જ્યાં પણ ફાયર ની કે અન્ય સ્ટ્રક્ચર માટે જરૂરી પરવાનગી લેવાની હોય છે તે ન જણાય ત્યાં સીલ મારવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે ફાયર વિભાગ અધિકારીઓ દ્વારા અલગ અલગ વહેલી જ ટીમ બનાવીને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે જેમને છેલ્લા કેટલાક નોટિસ આપવામાં આવી હતી તેમના દ્વારા નિયમોનું પાલન ન કરાતા તેમની દુકાનો સીલ કરવામાં આવી છે કેટલીક જગ્યાએ દવાખાના તો જીમ પણ બંધ કરી દેવામાં આવ્યા છે ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની શક્યતા વધુ હોય છે જ્યાં ફાયર સેફ્ટી ની પણ ખૂબ જ જરૂરિયાત હોય છે પરંતુ માર્કેટના સંચાલકો દ્વારા ફાયર સેફટીની સુવિધાને લઈને ગંભીરતા ન દાખવતા આખરે સીલ મારી દેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અંદાજે છસો કરતા પણ વધારે દુકાનો હોસ્પિટલ અને માર્કેટની દુકાનો સીલ કરી દેવામાં આવી છે